નમસ્કાર, વંદે માતરમ. હું મિસ્ત્રી નમ્રતા શ્રી VASISHTHA VIDHYALAYAની અંદર ધોરણ 3ની અંદર ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 3ની ગુજરાતીની નવી બુક્સની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ આપી છે, તો આપણે એ જ પ્રવૃત્તિ આજે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રવૃત્તિનું નામ છે કે કૌંસમાંના શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. બરાબર? તો આપણા ગુજરાતી વિષયમાં વાક્ય બંધ બેસતા અને અર્થપૂર્ણ હોવા ખૂબ જરૂરી છે. જો એનો અર્થ બરાબર સમજાતો હશે તો જ આપણું એનો બરાબર આપણે એને સમજી શકીશું. તો અહીંયા મેં થોડાક શબ્દો આપ્યા છે ને પછી ખાલી જગ્યા આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમને શબ્દો દેખાય છે કે તો પણ, એટલે, તેથી, પણ, કે, અથવા અને અને. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે શબ્દો આપ્યા છે તો અહીંયા મેં થોડીક ચિઠ્ઠીઓ બનાવી છે. તો તમે જોઈ શકો છો, તમે આવી અલગ અલગ કાગળ લઈને ચિઠ્ઠીઓ બનાવી શકો છો અને અંદર મેં જે ઉપર શબ્દો લખ્યા છે એ જ શબ્દો મેં આમાં લખ્યા છે. તો આપણે એની અંદર પહેલાં આપણે ચિઠ્ઠી ઉછાળીશું, પછી કયો શબ્દ આવે છે, પછી તમારે વિચારવાનું છે કે આમાંથી જે શબ્દ આવ્યો છે તે આ ખાલી જગ્યામાંથી ક્યાં આવશે. તો આપણે જોઈએ પહેલું, તો આ બધી ચિઠ્ઠીઓ છે. હવે આમાંથી આપણે એક ઉપાડીશું. તો આપણે ઉપાડીએ એક ચિઠ્ઠી. હવે આપણે અંદર જોઈશું કે આની અંદર કયો શબ્દ. તો વિદ્યાર્થી મિત્રો, તમને શબ્દ વાંચતા આવડે છે, તો કયો શબ્દ છે? કે. તો હવે આપણે વિચારવાનું છે કે કે શબ્દ આ બધી ખાલી જગ્યામાંથી કે શબ્દ ક્યાં આવશે? બરાબર? તો આપણે પહેલા વિચારીશું. તો આપણે તમે જેમ જેમ વિચારતા જશો તેમ તેમ એમાં જવાબ મળશે. પણ અહીંયા આપણે જોઈશું તો અહીંયા જોઈએ તો 6 નંબરમાં કે કાગડાને કહો દો ખાલી જગ્યા તમને હેરાન કરવાનું બંધ કરે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોશો તો કે શબ્દ આપણે ઉમેરીશું તો એ શબ્દ આપણો શું થશે? બંધ બેસતું આખું વાક્ય પૂર્ણ થશે. એટલે જવાબ આખું શું બની જશે કે કાગડાને કહી દો કે તમને હેરાન કરવાનું બંધ કરે. તો વિદ્યાર્થી મિત્રો, જોયું, આમાંથી એક જ શબ્દનો ઉપયોગ કરતા આપણે આખું વાક્ય આપણું બંધ બેસતું અને પૂર્ણ થઈ શકે છે. હવે આપણે આગળ ચિઠ્ઠી ઉછાળીશું. હવે આમાંથી આપણે એક ચિઠ્ઠી ઉપાડી છે, તો હવે જોઈશું આમાં કયો શબ્દ આવશે. તો આમાં આવ્યો છે એટલે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું કે એટલે શબ્દ હવે આપણે આ કઈ ખાલી જગ્યામાં આવશે. તો આપણે જોઈશું કે કઈ ખાલી જગ્યામાં આવે છે. તો આપણને ચોપડીમાં આપણે જોયું છે, અભ્યાસ કર્યો છે. તો આપણે જોઈશું અહીંયા ખૂબ વરસાદ પડ્યો હતો, ખાલી જગ્યા બટકડું ઝૂંપડીમાં રોકાયું. તો અહીંયા આપણે લખીશું એટલે. એટલે આપણું વાક્ય શું બનશે કે ખૂબ જ વરસાદ પડતો હતો એટલે બટકડું ઝૂંપડીમાં રોકાયું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈશું. આવી નવી નવી તમે અલગ અલગ પ્રકારની ચિઠ્ઠીઓ પણ બનાવી શકો છો, નવા નવા વાક્યો પણ શોધી શકો છો. ચાલો હવે આપણે આગળ જોઈશું.
જો વિદ્યાર્થી મિત્રો, હવે ચિઠ્ઠીમાં આવ્યો છે પણ શબ્દ. તો હવે આપણે પણ શબ્દ ક્યાં આવશે તે જોઈશું. તો અહીંયા આપણે જોયું તો અહીંયા આપણે બધા વાક્યો વાંચીશું અને જોઈશું. તો અહીંયા આપણે 4 નંબરમાં પણ શબ્દ આવી શકે છે. કઈ રીતે? તો હું ઘરેથી મોડી નીકળી, ખાલી જગ્યા નિશાળે સમયસર પહોંચી. તો આપણે પણ શબ્દ અંદર ઉમેરીશું એટલે અંદર શું આવશે? એટલે આખું વાક્ય શું બરાબર બેસી જશે કે હું ઘરેથી મોડી નીકળી પણ નિશાળે સમયસર પહોંચી. હવે આગળ જોઈશું. તમે નાના ભાઈ બહેન હોય, મમ્મી પપ્પા સાથે પણ આ ગેમ રમી શકો છો, એટલે તમારો શબ્દ ભંડોળ પણ બનશે. હવે આગળ કયો શબ્દ આવ્યો? તો તો પણ. હવે તો પણ શબ્દ આપણે ક્યાં લખીશું તે જોઈએ. આપણે કઈ ખાલી જગ્યામાં આવશે? તો હવે બાકી કેટલા રહ્યા છે? 1 2, પછી આ બાજુ બાકી છે. તો હવે આપણે જોઈશું કે આ એ તો પણ શબ્દ ક્યાં આવશે? તો 5 નંબરમાં આવશે. તો આપણે અહીંયા લખીશું, એટલે આખું વાક્ય શું બનશે કે અમે આટલા બધા તમારી સાથે છીએ તો પણ તમને હેરાન કરે છે. વાક્ય આપણું બંધ બેસતું હોવું ખૂબ જરૂરી છે. તો આ પ્રમાણે અહીંયા લખ્યું છે આપણે. હવે આગળ જોઈશું. હવે આવ્યો છે અને શબ્દ. તો આપણને ખ્યાલ જ છે કે અને શબ્દ ક્યાં લખીએ છીએ? બે વ્યક્તિ હોય ત્યારે આપણે શું આવે છે? બે વ્યક્તિ બે વસ્તુ આવી જાય છે ત્યારે આપણે અને શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અને શબ્દ ક્યાં આવશે? તો પહેલું વાક્ય, આશા ખાલી જગ્યા પાયલ વાતો કરે છે. એટલે અહીંયા આપણે આખો અને શબ્દ લખીશું એટલે આપણું આખું વાક્ય બંધ બેસતું બનશે, આશા અને પાયલ વાતો કરે છે. હવે આગળ જોઈશું આપણે અથવા. બરાબર, હવે આવ્યો છે શબ્દ આપણો, શું આવ્યો? અથવા. તો હવે અથવા શબ્દ ક્યાં આવશે? તો આપણે બે ખાલી જગ્યા બાકી છે, તો હવે બેમાંથી આપણે જોઈશું કે ક્યાં આવે છે. તો અહીંયા બે વાક્ય બાકી છે. તેણે આકાશમાં પતંગ ઉડતો જોયો, ખાલી જગ્યા તે ખુશ થયો. તો અહીંયા અથવા શબ્દ નહીં આવી શકે. અહીંયા જો, મને દવા જોડે ખાંડ આપ અથવા ગોળ આપ, એટલે કે બે માંથી કોઈ પણ એક વસ્તુ મને આપ. તો આપણે અહીંયા શું લખીશું? અથવા. હવે તો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણી પાસે એક જ ચિઠ્ઠી બચી છે, તો હવે એ છેલ્લી ચિઠ્ઠી છે એમાં કયો શબ્દ આવે વિચારો. જો હવે આમાં કયો શબ્દ આવ્યો? તેથી. બરાબર, તો તેથી શબ્દ હવે આપણી એક જ ખાલી જગ્યા બાકી છે, તો આપણે અહીંયા એ શબ્દ ત્યાં લખીશું. તો શું આવશે કે તેણે આકાશમાં પતંગ ઉડતો જોયો તેથી તે ખુશ થયો. તેથી તે ખુશ થયો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તો મેં તમારી પાસે 7 જ વાક્યો લીધા છે, પણ આપણે ગુજરાતીમાં ઘણા બધા વાક્યો આવી શકે. તો તમે ઘરે જાતે પણ આવી નવી નવી ચિઠ્ઠીઓ, કલરિંગ કાગળ લઈને રમત રમી શકો છો. Thank you.